ઉમરવાડા ગામમાં આજે વિકાસના એક નવા અધ્યાયની શરૂઆત થઈ છે પ્રો ફાઉન્ડેશનના સહયોગથી બાબુ વકીલના નિવાસસ્થાને પ્રો સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટરનું ભવ્ય ઉદઘાટન કરવામાં આવ્યું આ સેન્ટર ગામના યુવાનો અને મહિલાઓ માટે આધુનિક કૌશલ્યો શીખવા અને આત્મનિર્ભર બનવા માટે એક ઉત્તમ પ્લેટફોર્મ પૂરું પાડશે કોમ્પ્યુટર ક્લાસ મહેંદી બ્યુટી પાર્લર અને સીવણ જેવા કોર્ષમાં કુલ છ્યાસી વિદ્યાર્થીઓએ પ્રવેશ મેળવ્યો છે ઉદઘાટન સમારંભમાં પ્રોલાઇફ ફાઉન્ડેશનના ડિરેક્ટર યોગેશભાઈ પારેખ અને ઇન્ચાર્જ પુનિતભાઈ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા તેમ જોડે હાઈકલ કંપનીના એચઆર ગુંજનભાઈ અને અક્ષયભાઈ પાનોલી પોલીસ સ્ટેશનના પંકજભાઈ અમેરિકામાં વસવાટ કરતા ગામના વતની હુસેનભાઈ પટેલ સબીરભાઈ પટેલ સરપંચ ઇમ્તિયાઝ મકરોડ બાબુ વકીલ ડોક્ટર જુનેદ શેખ તથા સામાજિક કાર્યકર જુનેદ પાંચભાયા તેમજ મહિલા મોરચાના પ્રમુખ ફેમિદાબેન ગંગાત પણ હાજર રહ્યા હતા આ સેન્ટર ઉમરવાડા ગામના યુવાનો અને મહિલાઓ માટે રોજગાર અને આત્મનિર્ભરતાનું સશક્ત માધ્યમ બનશે કોમ્પ્યુટર શિક્ષણથી યુવાનોને ડિજિટલ યુગમાં નવી દિશા મળશે જ્યારે મહેંદી બ્યુટી પાર્લર અને સીવણના મહિલાઓને વ્યવસાય શરૂ કરવાની તક આપશે સરપંચ મકરોડે જણાવ્યું હતું કે આ સેન્ટર યુવાનો માટે નવી આશાનું કિરણ છે જે તેમને નોકરી અને જીવન સુધારવામાં સહાયરૂપ થશે ડોક્ટર જુનેશ શેખે જણાવ્યું આ પહેલ ગામના આર્થિક અને સામાજિક વિકાસ માટે મહત્વપૂર્ણ પગલું સાબિત થશે પ્રો ફાઉન્ડેશનના ડિરેક્ટર યોગેશભાઈ પારેખે જણાવ્યું હતું કે અમે ગામડાઓમાં આધુનિક શિક્ષણ અને કૌશલ્ય લાવવા માટે પ્રતિબદ્ધ છીએ ઉમરવાડા અમારું પ્રથમ પગલું છે અને આવનાર સમયમાં વધુ સેન્ટરો શરૂ કરવાની અમારી યોજના છે આ સેન્ટરની શરૂઆત સાથે ઉમરવાડા ગામમાં શિક્ષણ અને રોજગારના નવા અવસરો ઊભા થયા છે જે ગામ લોકોના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે